આજ રોજ નવી નગરી સનિયાનો વઢ પાણી ભરાઈ ગયેલ છે પરંતુ ત્યાંના સ્થાનિકો સ્થળાંતર કરવા રાજી નહીં થતા સ્થળાંતર થઈ શકેલ નથી હાલ પ્રમુખસિંહ નગરપાલિકા જંબુસર દ્વારા ફૂડ પેકેટ વિતરણની કામગીરી કરવામાં આવી રહેલી છે અમારા ગ્રામ્ય વિસ્તાર જંબુસરના ગ્રામ્ય વિસ્તારમાં હજુ સુધી કોઈ સ્થળાંતર કરવામાં આવેલ નથી એમાં માનવ મૃત્યુ થયા છે છવ્વીસ આઠ ચોવીસના રોજ વાંસેતામાં એક વીજળીનો થાંભલો પડવાથી પીરુદ્રામાં એક પાણીમાં તણાઈ જવાથી ડૂબી જવાથી ધાંધા નદી કિનારાના ગામો મગનાથ બોજાદરા જાફરપુરા ખાનપુર ડે કુંદર અને મહાપુરા હજુ સુધી કોઈ સ્થળાંતર થયેલ નથી પરંતુ ત્યાંના તલાટી અને સરપંચશ્રીને એલર્ટ કરવામાં આવેલા છે અને ત્યાં ઘરે જે કોઈ પણ પરિસ્થિતિ ઉદભવે તેને પહોંચી વળવા માટે સખત શબ્દોમાં એમને તાકીદ કરવામાં આવેલી છે અને ગામના સ્વયંસેવકો અને મિત્રોની પણ તે યાદી તૈયાર કરી કચેરીમાં રાખવામાં આવેલી છે અને જે તે આપના મિત્રોના નંબર પણ તે સંબંધિતોને પૂરા પાડવામાં આવેલા છે જેથી કોઈ બનાવ બને તો તરત જ પહોંચી વળાય આમોદ તાલુકાની અંદર આ પ્રમાણેના ગામોની અંદર ડાઢણ નદીના પાણીથી અસર પહોંચે છે તેમાં પુરસા કાંકરિયા રાણીપુરા નવાવાડીયા જૂનાવાડિયા કોબલા આ દાદાપોર વાંસના માંગરોલ અને ડેનવા એ ગામના તલાટી અને સરપંચોને પણ તાકીદ કરવામાં આવેલી છે અને તેઓ કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળે તે માટે એમને સૂચના આપવામાં આવેલી છે ત્યાંના આપદા મિત્રોની પણ યાદી અમારી પાસે કચેરીની અંદર અને સંબંધિત કર્મચારીઓને અને અધિકારીઓને પૂરી પાડવામાં આવેલી છે અને તેઓનો સંપર્ક તાત્કાલિક કરીને કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સૂચના આપવામાં આવેલી છે અને તેઓએ પણ સંમતિ આપેલી છે પુરસા ગામમાં રસ્તો જવા માટે પુરસા પુરસા ગામે જવા માટે અત્યારે રસ્તો બંધ છે એને માટે ત્યાં આગળ પોલીસ બંદોબસ્ત અને હોમગાર્ડના જવાનોને તૈનાત કરવામાં આવેલા છે જય હિન્દ